DNTV, a leading local news channel of Vadodara.
મુજ મહુડાના રાજા શ્રીજીની આગમન સવારી વાજતે ગાજતે મુજ મહુડા ગામમાંથી નીકળી હતી. ગણેશજીના ઉત્સવને લઈને હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે મોટાભાગના ગણેશ પંડાલોમાં ગણેશજીની સ્થાપના માટેની તૈયારીઓ પૂર્ણતાને આરે છે. તેવા સમયે વડોદરા શહેરના મુજ મહુડા ખાતે આવેલ મુજ મહોડાના રાજા શ્રીજીની આગમન સવારી મુજ મહુડા ગામમાંથી નીકળી હતી, જે મુજ મહુડા વિસ્તારના અક્ષર ચોક, મુજ મહુડા જોગણી માતા, શિવાજી સર્કલ સુધી ફરી વાજતે ગાજતે તથા ડીજેના તાલે પરત ફરી શ્રી ગણેશજીની મૂર્તિને પંડાલમાં સ્થાપિત કરવામાં આવી હતી. જેમાં આયોજક મુજ મહુડા યુવક મંડળના રોહન પાટીલ, વિપુલ મિશ્રા, સંદીપ સોલંકી, ભાવિન રાઠોડ, મુકેશ ઠાકોર, સંજય ઠાકોર અને મોટી સંખ્યામાં મુજ મહુડા ગામના રહીશો જોડાયા હતા.